નમસ્કાર મિત્રો, શ્રી પ્રેમાનંદ સ્કૂલ, બિલનાથ મંદિર પાસે, વંથલી રોડ, જૂનાગઢની અંદર તાત્કાલિક જોડાઈ શકે તેવા સ્ટાફની જરૂર છે. જગ્યાની વાત કરીએ, કોઓર્ડિનેટર, બીએડ અને કેજીથી ધોરણ પાંચ માટે પાંચ વર્ષના અનુભવી, ક્રિએટિવ, એક્ટિવ અને કમ્પ્યુટરના જાણકાર શિક્ષકોની જરૂર છે. પીટીસી અથવા બીએડ કરેલું હોય તેવા ઉમેદવાર કેજીથી ધોરણ પાંચ સુધી અભ્યાસ કરાવી શકે તેવા, ધોરણ છથી આઠમાં વિજ્ઞાન વિષય ભણાવી શકે તેવા ઉમેદવારની જરૂર છે તથા રિસેપ્શનિસ્ટ, કમ્પ્યુટર ઓપરેટર અને પટ્ટાવાળાની જરૂર છે. ઇન્ટરવ્યૂ તારીખ તારીખ આઠ અને તારીખ નવ જૂન સવારે નવથી બપોરે એક સુધી મળવાનો સમય છે અથવા તમારું સીવી વોટ્સઅપ પણ કરી શકાય છે. ત્યારબાદ જોઈએ શ્રી અખંડાનંદ સાગર વિદ્યા મંદિરમાં શિક્ષકોની જરૂર છે. ગુજરાતી માધ્યમની અંદર ધોરણ નવ અને દસમાં ગણિત અને અંગ્રેજી ભણાવી શકે તેવા બીએસસી બીએડ અને બીએ બીએડ ઉમેદવાર અરજી કરી શકે છે. ઇન્ટરવ્યૂ તારીખ દસ છ બે હજાર ચોવીસ, સમય અગિયારથી પાંચ કલાક સુધી. સરનામું જોઈએ, દિવાળીબા દ્વારકાદાસ પટેલ જ્ઞાન સંકુલ, તાલુકો બેચરાજી, જિલ્લો મહેસાણા. ત્યારબાદ જોઈએ શ્રી મેઘરજ કેળવણી મંડળ મેઘરજ સંચાલિત શ્રી પીસીએન હાઈસ્કૂલ મેઘરજના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે શિક્ષકો જોઈએ છે. જગ્યાની વાત કરીએ, માધ્યમિક વિભાગની અંદર શિક્ષણ સહાયકની બીએ બીએડ માટે હિન્દી અને સંસ્કૃતમાં એક જગ્યા ખાલી પડેલી છે. ઉચ્ચતર માધ્યમિકની અંદર શિક્ષણ સહાયક માટે એમકોમ બીએડ માટે નામું વાણિજ્ય વ્યવસ્થામાં એક જગ્યા ખાલી પડેલી છે. રસ ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ દસમાં મંત્રી શ્રી મેઘરજ કેળવણી મંડળ, મેઘરજ, મુપો, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લી ને સ્વહસ્તાક્ષરમાં અરજી કરવાની રહેશે. ત્યારબાદ જોઈએ શ્રી બાલકૃષ્ણ વિદ્યાલય નવા ગામની અંદર શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ, બાલભવન વિભાગમાં પ્રાથમિક, માધ્યમિક, ઓફિસ કાર્ય માટે અને કમ્પ્યુટરમાં જગ્યાઓ બહાર પડેલી છે. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારે વહેલી તકે નીચેના સરનામા જરૂરી આધારો અને પાસપોર્ટ સાઇઝના ફોટો સાથે જોડીને પોસ્ટ દ્વારા અથવા રૂબરૂ અરજી કરવાની રહેશે. કયા વિભાગ માટે અરજી કરો છો તેમજ અપેક્ષિત પગારની વિગત અરજીમાં જણાવવાની રહેશે. નમસ્કાર મિત્રો, નવરચના પ્રાથમિક અને માધ્યમિક શાળા ગોધરાની અંદર શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ, પ્રાથમિક અને માધ્યમિક વિભાગની અંદર બીએસસી બીએડ કરેલ ઉમેદવાર માટે બે જગ્યાઓ ખાલી પડેલી છે. બાલવાડી વિભાગમાં pre P T C, P T C, B A B Ed કરેલ ઉમેદવાર માટે બે જગ્યાઓ ખાલી છે. અહીં મહિલા ઉમેદવાર અરજી કરી શકે છે. પ્રાથમિક અને માધ્યમિક વિભાગમાં B C A, M C A, COPA, D P, C S માટે બે જગ્યાઓ ખાલી પડેલી છે. નોકરી કરવા ઈચ્છતા ઉમેદવારે દિવસ પાંચમાં નીચેના સરનામે અરજી કરવાની રહેશે. સરનામું જોઈએ, નવરચના પ્રાથમિક શાળા, સાવલીવાડ, જૂના પોસ્ટ ઓફિસ સામે, ગોધરા. ત્યારબાદ જોઈએ ત્રિવેણી કલ્યાણ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી કાંતા પારેખ કન્યા શાળાની અંદર કળસારમાં જગ્યાઓ બહાર પડેલી છે. શાળા માટે નીચે મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાનો બાયોડેટા દિવસ સાતમાં મેલ કરવાનો રહેશે. જગ્યાનું નામ જોઈએ, અંગ્રેજી શિક્ષક, લાયકાત બીએ, એમએ બીએડ, બે જગ્યાઓ ખાલી છે. તથા ઇકોનોમિક્સ ટીચરની અંદર બીએ, એમએ બીએડ, એક જગ્યા ખાલી છે. કોમર્સ ટીચરની અંદર એમકોમ બીએડ, એક જગ્યા ખાલી છે. ત્યારબાદ જોઈએ ગૃહમાતા અને ચોકીદારની જગ્યાઓ બહાર પડેલી છે. શ્રી નવચેતન કેળવણી મંડળ સંચાલિત શ્રી નવચેતન કન્યા છાત્રાલય બારડોલીની અંદર ગૃહમાતા અને ચોકીદારની જગ્યાઓ બહાર પડેલી છે. ગૃહમાતા મહિલા ઉમેદવાર અહીં અરજી કરી શકે છે. લાયકાત સ્નાતક પાસ, ઉંમર વર્ષ એકવીસથી પિસ્તાલીસ વર્ષ, માસિક પગાર સરકારશ્રીના ધારાધોરણ મુજબ રૂપિયા દસ હજાર મળવાપાત્ર રહેશે. ચોકીદાર માટે પુરુષ ઉમેદવાર અરજી કરી શકે છે. લાયકાત ધોરણ સાત પાસ, ઉંમર વર્ષ પિસ્તાલીસ વર્ષથી વધુ, માસિક પગાર સરકારશ્રીના ધારાધોરણ મુજબ રૂપિયા પાંચ હજાર મળવાપાત્ર રહેશે. ઉપરોક્ત જગ્યા સરકારશ્રીના ધારાધોરણ મુજબ એસટીના અને જે પૂરા સમય માટે છાત્રાલયમાં રહેવા તૈયાર હોય તેવા ઉમેદવાર અહીં અરજી કરી શકે છે. ઓપન ઇન્ટરવ્યૂ વખતે લેખિત અરજી સાથે શિક્ષણ અને જાતિના મૂળ પ્રમાણપત્રો અને નકલ અચૂક લાવવાની રહેશે. પસંદ થયેલ ઉમેદવારે તંદુરસ્તી અંગેનું ડૉક્ટરી પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ઓપન ઇન્ટરવ્યૂ તારીખ અઢાર છ બે હજાર ચોવીસને સોમવારે દસ વાગ્યે. સ્થળ જોઈએ શ્રી નવચેતન કન્યા છાત્રાલય, ધામડોદ નાકા, આરટીઓની બાજુમાં, બારડોલી, જિલ્લો સુરત.